તમારે નાવા ધોવાનું પત્યું?
હો, નહીં લીધું, માળાએ થઈ ગઈ, હવે ચા પીવાની બાકી છે.
તો પછી બોલો કે તો ચા પીવાનો બાકી હોય તો પછી તમારે તો પેલી સોળીને કોલેજ જવાનો ટાઈમ થાય ને તમે ચાનો ને બધો પાર લાવતો નહીં.
હા, તે ચા બાકી છે પીવાની. હા, તે કે ચા લાવી દે તો હું પી લઉં.
ચાનો તમે પેપર વાંચવા બે હો.
હા, તે પણ નહીં માળા કરીને શું કરું? ચા નથી આવી તો મેં કીધું કે એટલે ચા લઈ લઉં.
કોઈ તો બોલવું પડે ને ચાનું. Kavita, ચા લાવજે બકા.
લો.
મને તો વાટકીમાં ચા આલી હોય તારું, તું તો સ્ટીલની વાટકીમાં પીવું.
બા વાટકી બધી કસવા પડી.
અને આદુ ને એવું નાખ્યું છે ને અંદર, એલાયચી ને?
બધું આદુ એ નાખ્યું, બધું નાખ્યું, ઇલાયચી.
હા, ચલો.
આપણા ઘેર ગમે તે ચાલે, આદુવાળી ના તે. આ તો મારે સોળી બનાવી ના બનાવી હોય તો જે બનાવી એ પી લેવી પડે.
હેલો Neeta, હું અંદર રૂમમાં દવા લઈને આવું. હવે નાસ્તો ચા પી લીધી ને તો દવા કરી લઈ લઉં.
હવ જો લઈ લો દવા. તારે બકા કોલેજ જવાનું મોડું થાય.
મારે કોલેજ જવાનું, હું તૈયાર તો કરું.
જો તમારે તૈયારી કરો બેગ નું બધું.
શું કરો Neeta?
આ જો કે અમારે તો મહેમાનમાં બે દાડથી ભરાઈ રહ્યો છીએ.
એવું?
આ મહેમાન બાના સંબંધી આયા હે, ગામડેથી આયા હે. હવે એમના ગામડામાં તો કેવું હોય કે વહેલું વહેલું પતાવને આપણે શાંતિ શાંતિ હોય. તે કીધું શાંતિ શાંતિ રાખજો, તે આ તો હમુદી શાંતિ કરી દીધી અમને તો. તે 10 વાગે તો બોલો હાલ ચા પીને હવે દવા લેવા જ્યો.
મેં કીધું બે દિવસથી દેખાતી નહીં તે લાઈ.
અમારે તો પેલી સોળીને કોલેજ જવાનું મોડું થાય, પેલી કોમવાળી આવે તો બોઘા પાડે કે માસી વાસણ નહીં થયો, વાસણ નહીં થયો.
મેં કીધું બે દિવસથી દેખાતા નહીં, મેં કીધું લાઈ જઈ આવું, શું કરું? કીધું કોણ આવ્યું ખબર નહીં પડતી.
હજુ બે દાર રહેવાનું કોઈ તાર નહીં.
ઓ આ ગામડા વાળો તો ખબર નહીં પડતી યાર.
આ ના આપણે તો કોઈના ઘેર ના રહીએ, એના રહેતો નહીં.
આપણે ત્યાં કોઈ દાડો સવારથી સાંજે કદી રહીએ, રાતે કદી રહેતો નહીં. અને આમને તો શી ખબર જ નહીં પડતી.
અને કીધું એ નહીં, અચાનક આવી ગયો બોલો. આજે માવઠું અચાનક નહીં આવતું એવી રીતે મહેમાન અચાનક આવી જાય બોલો, શું કરે તાણ.
સારું,
અને પાછો અમારે તો સોળી બાપી કપમાં ચા લાવીને કે હું તો વાટકીમાં પીવું. એટલે એવું ના હોય, કોકના ઘેર જઈએ એટલે આપણે જે આમાં આલે એ પી લેવું પડે.
નાટક બહુ હોય ગામડા વાળા, નાટક વધારે.
તાર જે આવું દવા લેવા બરાબર સી ઓભરસી પૈસા બોલશો નહીં નકર.
સાચી વાત. તમારે તો જવરા મહેમાન આયા તે બાને કહી દેવાનું.
તાર
શું અનિતા, આ બાજુવાળા બેન છે ને, મેં એમને દેખ્યા હતા કાલે.
ઓહો, અમાર પાડોશી
હા Neeta, હવે હું એમ કહું, મારે કાલે ફોન આવ્યો ને તો કાલે મૂકવા આવવું પડશે, જવાનું છે ગામડે, ફોન આવ્યો તો.
તે કશો વાંધો નહીં, મૂકી જઈશું.
હા, એટલે કાલે હું મૂકી જજો, બરાબર?
તે રોક આવ્યો તે બે દાડા.
ના, હવે ફોન આવે એટલે જવું પડે ને ગામડેથી.
એવું છે એમ?
ના કશો વાંધો નહીં.
હા, તમે બેસો, હું રૂમમાં થેલો બેલો પેક કરી દઉં, કપડાં બપડા બધું લઈ લઉં. હા
હવ કાલનો ખાલી આજ હવાનો પહેરવાનો રાખો, બીજું બધું પેક કરી દો.
હા, એટલે હા, વાંધો નહીં, ચાલ.
સારું હે.
આ તો હે ને અચાનક આવી રીતે આવ્યો ને તો કેટલી તકલીફ પડી. કહું આ મહેમાન બોલો બે દાડથી આયા. હવે આ તો એમનો ફોન આવ્યો એટલે હવે આ જસી કાલ, હજુ આજનો દારો ખરા.
ઓ બાપરે.
તારું અમારે તો પેલી સોળીને પરીક્ષા આવી હ, તો એને બે દાડથી કોલેજમાં મોડું થાય ને સાર નહીં આવતો.
પણ નહીં, પણ તમે બાને કહો ને કે ભાઈ મહેમાન આયા તે પછી બાને કહેવાય ના.
પણ બાને કહેવું હ કે આ મહેમાનને હવે હ ને હમણાં કહી દો કે આવી રીતે પેધવાવાનો નહીં આખો દાડો, પછી આપણે નવરો પડીએ ના કે ઈમાં ને ઈમાં પછી તાણ તાણ.
હો તાર. હો તાર. તાર એ જ ને.
અને મારા બાને તો આખો દાડો ભક્તિ જ કરે જવાની હોય, એમને તો બીજી કોઈ માથાકૂટ હોય ના.
હા, એ તો માળા કરું, માળા લઈને હેડે.
હો, એ તો આખો દાડો મારા જ કરતા હોય, પણ એમના સંબંધી તો આપણે આચરવા પડે ને.
સાચી વાત.
તાર એટલે હવે કેવું હ, આ પેલું માવઠું અચાનક આવે ને એવી રીતે આ મહેમાન અચાનક, હું તો ઘેર આયા નથી બોલો. આમાં Kavita કેમ ભાભી તમે નતો ને તે મને કેટલી તકલીફ પડી એક દાડ તો કે તાણ એની બાપડીને બધું ના હોય કોલેજનું ને એક્ઝામનું ને બધું એ તાણ કોમ વાળો ધારે આવું ના આવું બધું નહીં જોવાનું તાણ.
પડે પડે જ ના. કોલેજ જવાનું હોય, બધું કરવાનું હોય એટલે. હા, એ બધું નહીં જોવાનું.
એટલે હવે હે ને.
લડો.
હો.
બોલો બીજું કો.
બસ કોઈ નહીં, મળીએ પસા મહેમાન જો એટલે શાંતિથી.
હેડો. હા, એટલે મારે હેડ હવે રોધવાનું હોય.
હવે અમે રોધીએ ને બોલો, કાલ તો કે લાડવા ખાવા, લાડવા કરી આલ્યા, હવે આજે હવે શીરો વપર્યો હોય એમને.
તાર.
હવે બે એક દાર રહેવાનો તો એમને ગમે કરી આલી તાણ.
ના ના ના, કરી ખવડાવી મોકલ એટલે આ ગામડામાં તો શું ખવડાવીએ નહીં.
ઓવ ના કે પાછો ગોદ અને પાછો મોકલવાનું તો ડ્રાઈવરને કાલ તો કહીએ ને વહેલો આવે તે ડ્રાઈવરે મૂકી આવે ત્યાં અને પછી.
હોવો હોવો, સાચી વાત. તારે અરે હું જઉં મારે.
હા હેડો આવજો હો ને.